દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ડીવી ઇરિકામાંથી થયેલી ચોરીનો ભેદ ઉકેલી કુલ રૂપિયા ચાર લાખ નવ્વાણું હજાર પાંચસોના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી local crime branch Bhavnagar. Dead container વેસલમાંથી ચાલીસ લાખની ચોરીની પોલીસ ફરિયાદ, એલસીબીએ બે ઈસમોને ઝડપી પાડ્યા. પાંચ લાખ જેટલાની રિકવરી કરતા પોલીસ. ઘોઘાના દરિયા કિનારે એન્કર પોઈન્ટ ઉપર બોર્ડિંગ કરવા માટે જતા ડીવી અરિકા ડેડ વેસલમાંથી દરિયાની અંદર ઇલેક્ટ્રિક કેબલ વાયર, કોપરનું પાઇપ, મેટલના વાલ્વ્સ, ઇલેક્ટ્રો ઇલેક્ટ્રિકનો સામાન અને બેરિંગ મળી કુલ રૂપિયા ચાલીસ લાખ એંસી હજારની ચોરીની પોલીસ ફરિયાદ થઈ હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી આવા પ્રકારની ચોરીના ગુનાઓમાં ભૂતકાળમાં પકડાયેલા ચોર ઇસમોમાંથી માહિતી મેળવવાની, અગાઉ પકડાયેલ ચોર ઇસમોની ચોરી સમયે હાજરીની ચકાસણી કરવામાં, અગાઉ આવા પ્રકારની ચોરીમાં મળેલ મુદ્દામાલ ખરીદનાર ઇસમોની માહિતી મેળવી આ પ્રકારની ચોરીનો મુદ્દામાલ હાલ કોણ કોણ ખરીદી શકે છે વગેરે મુજબના મુદ્દાઓની ખાતરી કરી આ વણ શોધાયેલ ગુના શોધી કાઢવા માટે નેમ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચ અધિકારીઓ, કર્મચારીઓ તપાસમાં જોડાયેલ ગયેલ અને આ દરમિયાન ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સ મારફત અગાઉ પણ આ શિપ માલિકના ડેડ વેસલમાં ચોરીમાં પકડાયેલ ગયેલ ઈસમોએ જે આ ચોરીને અંજામ આપેલ હોવાની ફળદાયક હકીકત મળેલ, જેથી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો દ્વારા અગાઉ ચોરીમાં પકડાયેલ ઈસમોને શોધખોળ ચાલુ કરી તેઓને પકડી લાવી પૂછપરછ શરૂ કરેલ. આ ચોરીમાં સંડોવાયેલા વિક્રમ અરજીભાઈ ગોહિલ અને જગદીશ ઉર્ફ ગોપો પ્રવીણભાઈ મેરની સઘન અને પૂછપરછ કરવામાં આવેલ, જેમાં આ બંને માણસો ભાંગી પડેલ અને તેઓને તેના ટોળકીના સરદાર તથા ટોળકીના સભ્યો સાથે મળીને ઉપરોક્ત ડેડ વેસલમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરી. સાથે સાથે આ ચોરીમાં મળેલ મુદ્દામાલ દરિયાની વચ્ચે સંતાડી રાખેલ હોવાથી તેઓને સાથે રાખીને આ ગુનામાં ગયેલ નો ભેદ એલસીબીએ શોધી કાઢેલ છે. Vardhman twenty four news, Pravin Arjani, Bhavnagar, Vardhman news.
Alang પોલી Alang marine police station ખાતે ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ એક ડેડ વેસલ્સમાંથી કોપરના વાયર અને અન્ય સામાન ચોરી થયેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. હકીકત એ મુજબની હતી કે જ્યારે એન્કર પોઈન્ટ ઉપર આ વેસલ્સ લાવવામાં આવ્યું, તેની બાદ કસ્ટમ ઇન્સ્પેક્શન થાય એ દરમિયાન ડેડ વેસલ્સ ખરીદનાર કંપનીને પોતાના વેસલ્સમાંથી કંઈક કોપરના વાયર અને અન્ય મેટલનો સામાન ચોરી થયેલીની શંકા ગયેલી. એના આધારે અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. કુલ ચાલીસ લાખ અને એંસી હજારની ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. ગુનાની ગંભીરતાને લઈ ભાવનગર જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો આ દિશામાં કાર્યરત હતી. આ તપાસ દરમિયાન અગાઉ આ પ્રકારની ચોરી કરવાવાળી વ્યક્તિઓ અથવા અન્ય શકમંદોને તપાસવામાં આવતા હતા. એ દરમિયાન બે વ્યક્તિઓ પોતે આ ડેડ વેસલ્સમાં રાત્રિના કોઈ સમયે કેબલની ચોરી કરેલાનું કબૂલાત આપેલી હતી. એના આધારે હાથબથી આશરે એકાદ કિલોમીટર અંદર દરિયામાં પોતે ચોરી કરેલા કેબલ સંતાડી રાખેલાની હકીકત મળતા તેમને સાથે રાખી અને તપાસ કરતા આ શીપમાંથી જે ચોરી થયેલો વાયર આશરે અગિયારસો કિલો કે જેની આશરે કિંમત પાંચ લાખ રૂપિયા જેવી થાય છે એ મળી આવેલ છે. સાથે સાથે એ દિશામાં તપાસ ચાલી રહી છે કે આ સિવાય અન્ય કોઈ આરોપી હતા કે કેમ, આની પાછળ કોઈ ગેંગ સક્રિય છે કે કેમ, અન્ય સામાન ક્યાં સંતાડેલો છે અથવા તો કોઈના ત્યાં ભંગાર તરીકે વેચી દીધેલો છે કે કેમ, આ તમામ દિશામાં હાલ તપાસ હાથ ધરવામાં આવી રહેલી છે. અન્ય પણ ચોરી થયેલો સામાન મળી આવે એ દિશામાં ભાવનગર જિલ્લાની એલસીબી, એસઓજી તથા સ્થાનિક પોલીસની ટીમ કાર્યરત છે. જે આરોપી પકડાયેલા છે એમના નામ વિક્રમ હરજીભાઈ ગોહિલ અને જગદીશ ઉર્ફે ગોપો પ્રવીણભાઈ, આ બંને આરોપી અત્યારે પકડાઈ ગયેલા છે. એમની પૂછપરછને અંતે અન્ય આરોપી સંડોવાયેલા છે કે કેમ એ વાત જાણી શકાશે. વધુમાં આમાં જે વિક્રમ નામનો આરોપી છે એ બે હજાર બાવીસના આ જ પ્રકારના કેબલ ચોરીના ગુનામાં પકડાઈ ગયેલો છે.